I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John, chapter fifteen, verses one to eight. At that time, Jesus said to his disciples, I am the true vine, and my Father is the vine dresser. Every branch in me that does not bear fruit, he takes away, and every branch that does not fruit, bear fruits, he prunes, that it may bear more fruit. Already you are clean because of the word that I have spoken to you. Abide in me, and I in you. As the branch cannot bear fruit by itself unless it abides in the vine, neither can you unless you abide in me. I am the vine, you are the branches. Whoever abides in me and I in him, he it is that bears much fruit. For apart from me, you can do nothing. If anyone does not abide in me, he is thrown away like a branch and withers. And the branches are gathered, thrown into the fire, and burned. If you abide in me, and my words abide in you, ask whatever you wish, and it will be done for you. By this my Father is glorified, that you bear much fruit, and so prove to be my disciples. The word of the God. Praise to you, my Lord Jesus Christ. Gospel of the Lord. Praise to you, Jesus Christ.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણે બધા માટે એક આનંદનો સંદેશ આપે છે. હું દ્રાક્ષનો વેલો છું અને તમે બધા ડાળીઓ છો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ જમાનામાં કમ્યુનિકેશન એકદમ બહુ ફાસ્ટ થઈ ગયું છે. દુનિયાના એક ખૂણેથી બીજા ખૂણે સુધી તરત જ આપણને સમાચાર મળી જાય છે. ધારો કે આપણે એકદમ લેટેસ્ટ કમ્પ્યુટર લાવ્યા હોય, લેપટોપ લાવ્યા હોય, મોબાઈલ લાવ્યા હોય, પણ નેટવર્ક ના હોય, કનેક્ટિવિટી ના હોય, આ નેટ આ લેપટોપ, આ મોબાઈલ, આ કમ્પ્યુટર નકામું થઈ જાય છે. અને એવી જ રીતે આપણા ઘરમાં એકદમ મસ્ત મસ્ત ઝુમર લાવ્યા હોય, લાઇટિંગવાળા લાવ્યા હોય, રોશની કર્યું હોય, પણ ઇલેક્ટ્રિસિટી સાથે કનેક્ટેડ ના હોય, એ ઝુમ્મર, એ લાઇટિંગ બધું નકામું થઈ જાય છે. એ જ રીતે આપણું માનવ જીવન એક અમૂલ્ય જીવન છે. ઈશ્વરની ઈચ્છા છે આપણે હંમેશા સુખી જીવન જીવીએ, આનંદમય જીવન જીવીએ, સફળ જીવીએ, સમૃદ્ધિમય જીવન જીવીએ. આપણે ઈશ્વર સાથે કનેક્ટ ત્યારે એટલે પ્રભુ પોતે આજના શુભ સંદેશમાં કહે છે, તમે મારામાં વસો અને હું તમારામાં. મારાથી અલગ થઈને તમે કશું જ ના કરી શકો અને તમે પુષ્કળ ફળ આપો એ મારા પરમપિતાની ઈચ્છા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે આપણે ઈશ્વર સાથે ઊંડો સંબંધ રાખીએ, હંમેશા કનેક્ટેડ રહીએ, પ્રભુમાં વસીએ, પ્રભુ આપણામાં વસે, પ્રભુ આપણા જીવન આનંદમય જીવન બનાવે છે, સફળ જીવન બનાવે છે.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.